હે આગેવાન,
બોલો ને સરપંચ, ભર્યું બ્રો,
આપણે ફોર્મ તો ભર્યું પડું છે. હવે ગામમાં આપણો દબદબો કરવો પડશે ને.
કરવો પડશે, કરવો પડશે
હે ગામમાં હંપત નથી. ઓલો ભાઈ આમ બેઠો તો ઓલો ભાઈ આમ બેઠો, ગામમાં ઝઘડા છે નકરા. પણ તમને મનામણા કરશે તારો આપણને વોટ મળશે ને.
તો મને હમણાં કરવો પડશે, ના કે આપણી કોઈ પતું નહીં આવે એમ.
હા, તો હું એમ કહું છું,
બોલો,
તો હવે મનામણા કરવા પડશે. બે પચીનો ખર્ચો થશે હોય તો એમ.
કરી લેશે. મૂળ તો સરપંચમાં દબદબો આપણે ગામમાં દબદબો આપણે કરવો હોય તો આપણે ખર્ચો કરવો પડે.
હવે હા મેલો હા મેલો કોણ માણસ ઉભો છે, કોણે ફોર્મ ભર્યું આપણને શું ખબર છે, ક્યાં જાણ કરી છે એ તમારે હવે તમારી રીતે તપાસ કરવી પડશે કોણે ફોર્મ ભર્યું છે.
સામે લો હવે એ તો વાંધો નહીં, કાલે હું ગામમાં જઈશ ને
હા, આ ચોકી વ્યાજે લાવે છે અહીંયા કોઈ છે એટલે પેલ દબદબો નથી કરવો, પેલું ખબર પાડ્યું કે સામે કોણ માણસ છે.
પેલો આપણે હોય તો જવું પડશે ને.
એ તો મને હમણાં કશે પણ આપણે
તો હેડો હેડો ને તો વાઈટ છે ને તો.
તો હેડો તો પેલું આગળ કરો પવલે વ્યાજે લાવી એ કોઈ શું કટકો અડાણો મેલો, કટકો અડાણો મેલો કોકને કીધું હોય તો હોય.
અને હું શું કહું હું શું કહું હું શું કહું અત્યારે કેટલા પડ્યા?
હા, દસ રૂપિયા વિમલ ખાવા નથી,
બીડીઓ ના નહીં
વિમલ ખાવાના દસ રૂપિયા. દીકરા કરી તો તારી નહીં હોય, દુકાને ભીખ માંગતો હશે દીકરા તારી ગતિ ઘાટી મેલલ છે.
ના હવે ઘરે ખાય. હવે ઘરે અહીંયા ખાવા નહીં તો ઘરે શું કરે રહી એમ?
હા, દીકરા કરી ના હોય તારી દુકાને રખડતા હશે.
રખડ રખડેલ છે, રખડેલ રખડેલ.
હવે બધા દીકરા ભેગા તો કરવા પડશે ને.
હે સરપંચ, એક વાત તમે નોટિસ કરી?
શું શાની
એટલે હું આગેવાન છું, હું તમારાથી નાનો છું, તો મારા ઘરે ફૂંચી ખાવા નહીં, તમારા ઘરે ફૂંચી ખાવા તો નથી
તમે આગેવાન છો? હોવે હોવે, એ તો મને ખબર છે. એ તો મને ખબર છે. તો કઈ તો કઈ કટકો વેચો પરો
મારા તરફથી.
પણ કેતા નહીં કે સરપંચ ને આલો.
ઓ
તો આ કાર તો સારું છે ને અંદર બધે.
તમારે નવું લાવવું પડશે.
હોવે, હવે આખા આખા ગામમાં આપણે જીતવાનું થાય છે.
આ તો શું હમણાં અડાણો આવ્યો હતો ને એટલે
રેડી સરપંચ ફોન મેં ભરી નાખ્યું એટલે હવે તમે રહ્યા ને તમારથી જેટલો થાય તો પ્રયત્ન તમે કરતો ને મારા કરતો હું થાય એટલો કરીશ.
એટલે
રેડી ને આને મનાવવાનો છે આને.
જીતવાનો એટલે ઉલાડો તમને હતો સરપંચ બનવાનો, મને નહીં.
તો તમે નથી આગેવાન બનાવ્યા? તમને એમને બનાવ્યા મેં પાંચ ગામના આગેવાન એમને ઓળખે કે આના લીધે ઓળખે, અંદાજી સરપંચના લીધે તમને
હવે તો સમજ્યા, થોડા ઘણો ટેકો કરતા રહેશે એમ.
હોવે અંદાજીના સરપંચને તમે ઓળખે. રેડી આગેવાનથી એમને બનાવ્યા તમને મેં. ઓ
હા, તમારી પાસે મારું નામ લાગ્યું ખરી હો.
લાગે જ ને તો બસ તો એમ. હવે પૂરું પૈસાનો વેત નથી તો પૂરતા કટકાનો વેત કરો તો વેસા કરો.
કટકાનો
વળી આવા છે વેસા કરો. મોચી ખાવાય નથી,
ઓલો ઘરે નથી પણ એમને એક શું આ ઓલો કટકું વેચ છે આપણે.
મોચી ખાવા તો કોક તો કરવું પડશે. સરપંચ મોટા ઉગાડ ભર્યું પડું છે મેં.
એટલે કાલે હું પેઢીએ તું
હા, શું કરશે? ભેટી હતી ભેટી હતી મારશો
વિયા દે લાવશે, વિયા દે. આપણે છે આબરૂ છે એમ તો પાછી નહીં એમ નહીં.
તો ચેચીને કરું હોય. આ જો આ બધું મારે કરવું પડશે. આ ગટકી તો કોઈ નહીં કાઢે, આ સરપંચ વગર કોઈ નહીં કાઢે.
હા હા, તો તમને એટલા માટે તો ગોરા કયા છે પૂરું ના હોય ને રોડ બનાવવા પડે કાયદેસર
તો આ આવું કેમ કઈ? હે, ભલે આ બધાને પહોંચી ખાવાના, પણ બાકી પેલું કામ સરખું કરવાનું, એમ એમ સરપંચ જ થવાનું.
હોય. પેલો તો અહીં કાળા ડામર નો રોડ બનાવવાનો.
એટલે આ કાડામણ ધોળા ડામણનો બને હું સરપંચ થઈ ગયો ને અણદોથી, તો ગામમાં સીતારા છે આપણા. રેડી?
તમારી વાત ના થાય, સરપંચ તો બનો.
તમને તમે તો તમે બંધ છપરા, પણ તમે સપોર્ટ કરો અને ઓલો કોણ છે એનું પેલું નિર્ણય કરો. માથા પાડી છે તો રોજ આગેવાન આ માથી દૂર ને સહન દાદા શું છે?
સરપંચ તમે તો સરપંચ બનો ને, ઓછો પુલ બનાવવો હોય, આમ ઓછો પુલ બનાવવો હોય.
હા, આ ટીચરો બે છે વઢેલા, તો આ એક આ દુકાને છે ને કોલી દુકાને છે.
જ્યાં તા છે
તમે કોઈ હતો ઓલા કપૂર કન આવો છે, ઓલા પિન્ટુલાલ કન ટીચર મનાઈને દે હાથ તો છે પાછા શેઠા ના થાય.
કપૂતી કંટા હતા આ બે આ બે.
આ બેઠા ચાય ના થાય, આને રખડું છે ને તો આ ડોહો કપૂર.
ઓ આવડા, ઓ રામ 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 રામ.
ઓય રામ રામ. ઓય શીખુજી રામ રામ.
શાંતિ?
શાંતિ તે?
રામ રામ
ઓય તો
ચમ હમણાં ભૂલા પડ્યા?
રામ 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 રામ.
આપણે સરપંચમાં ફોર્મ ભરવાના તો હવે વોટ આલ દો, તમારા મનોમના કરાવી જશો.
ઓહો, ના ભાઈ ના હો, તમે આયા રેડી આયા, વોટ માગવાની તમારી ફરજ આવે, પણ અમારે તો આ સરપંચે ફોર્મ ભર્યું પરું.
હે તો ચમ? ઓય ઓય હે કા મોટે ફોર્મ ભર્યું?
ભરવાનું જ છે.
અવાડો અવાડો છે, અવાડો અવાડો છે, અવાડો.
ભર્યું કા મોટો? તો આ સરપંચ તમારે શું ઉખાડી લેશે?
હા, વઢવાનું નથી અમારે ભાઈ, અમે આઈને સપોર્ટ કર્યો છે.
અમે તમારે તમે કહીશો અમે વધુ કરી આલ છો, તમારું કામ થાય અમે કરી આલ છે, તમારા મનોમના કરાવશે અમે. આ કામ મોટો શું કરશે?
તમારા ગામમાં નહીં, તમે ક્યાં ભણેલ છો?
મને હમણાં શું
તમને તો કોણ
રોજો કા હમણાં બોલે સરપંચ થવાનો હો, બાકી આ આનંદોથી
તમને કોઈ ઓળખતું નહીં, ગામમાં નહીં ઓળખતું, તમને કઈ આવડે નહીં, તમે ક્યાં ભણેલ? ક્યાં ઓફિસ ભાળી છે?
ભલે અમે અભણ્યા, બાકી સરપંચ થવાનું આપણે ફાઇનલ છે. ઓય
હોવે હોવે, પણ સરપંચ તમે તો અમારે ઓલા બે ભાઈ રહ્યા ને
અમારે ફોર્મ
ઓય
અહીંયા કન દો.
ભરવાનું જ છે.
આનંદાજી, અમારે ગમે તે કામ હોય ને તો આ મનોદીત કરે છે.
શું છે? એ બોલો બોલો આગળ કામ
આ શું બોલે
બોલે હું રાસો નહીં, શું બોલે?
પણ ના બોલે, એને કઈ આવડતું જ નહીં, નહીં સરપંચ લાયક જ નહીં. તમે
છે શું તમારે ખરી?
શું? એટલે ભલે પહોંચી ખાવાના, બાકી ગામમાં બધું સારું જ કઈ છે આનંદોથી પાછા.
શું
ઓય
અમે વાત સાંભળી હતી કે તમે ઓલો કાસો મિલ્યો અડાણો એની લડો હરા.
ઈ સોટણી લડવા હારું કરી
હા,
હા, એ કોણે કીધું?
પાછા શું કરશો?
પછી
પછી
ગામમાં વાત થયા વગર ના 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 ના
તમે જ કીધું હોય છે સૌથી તમે છો. ઓય અમને ખબર સૌથી છે.
આજે મને અમા અમા જ જઈ
ઓય હે
ના ના
દાંતે દાંતે ફરી જવાના.
એટલે મારો આગેવાન એક મારા ગામનો આગળ મેં એમને નહીં બનાવ્યો. તમને વાંધો નહીં તો ના ભણો તો ના.
તો મારો વોટ તમને આલીશ.
હવે આ ને કારણે
હા લો,
હા, જીતવાના નહીં તો તમે જ જીતવાના ફાઇનલ.
જીતવાના છો, અમે જીતવાના. તમે જે તો પાવર કરો કરો, બાકી ભલે અણદાજીને બે પછી બગડે, બાકી જીતવાના અણદાજી હો.
તમારે ગામમાં એક વાટ બળવાનું નહીં.
તમે તાર
ભલે ના મળતું.
મારી વાત સાંભળો.
એ સરપંચજી, આ તો કઈ મેળ આવે એમ નહીં.
બોલો ને ચમ તમે ઘણો હાલ દો હતા જીતવાનું છે આપણે.
ક્યાં કઈ હરખાઈ આ બજે કઈ મેળ નહીં આવે એમ હોય તો.
હે કપ હે કપૂરી, આરે સરપંચમાં ફોર્મ તો ભર્યું છે, તો આપણે બીડી તપાવશે ને?
બોલો બોલો. ભર્યો છે કોણ?
આ રે સરપંચ.
કા મોટા કે આયા માં તો પૈસા નથી.
અમાર તો પાથરી પીવી પાવે પાવ
આ આપણે બે ભીડી આવતો રે.
બીડી નહીં ભાઈ, પેલા નહીં આલ્યા.
લ્યો.
અલા એને ઉધાર હાલતા નહીં, ઉધાર બધી દુકાને બૂસ મારી મારી ફરારા છે,
લ્યો.
આ કાળા મોટા બેઠા છે, આપણા કાળા
એ એ
એટલે ઉભા
મોટા બેઠા
કોઈ એને હાલતું જ નહીં.
તો રહો.
વાત કહું, આમ આવ. અમે તમને ચમ વોટ નહીં આલતા ખબર છે?
ઓય
તમે અમારા ઓલા બે રહ્યા ને ભાઈ, અહીંયા તમે લીધા રહ્યા રો અહીંયા અમારો.
હો એ છોકરા મોટા કર ના હોય, આ આપણી આબરૂ કાઢે છે. ના લમણો ના રાખે પણ તમે રાખજો. ઓય મને આલ દો, જીતવાનું છે આપણે.
ઓ ઓય
એટલે આ પ્રોગ્રામ પડી ગયા છે હવે તો.
જીતવાનું છે.
ઓવે ઓવે
ઓલે આપણે ઓલે માંગળાબાન સાયકલ પડી દી છે,
વેચી પડી હા ના કે તો તો આવશે આટલી થોડા.
આ તો પ્રચાર કરવા જોઈએ ને વળે. આ બેઠા.
હા તો આ મારા ઓછા બેઠા. ઓહો, રામ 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 રામ.
ઓર રામ રામ
બોલો, તમારા ઓલા ભાઈ છે, તમારા ઓલા ભવના દુશ્મન
રામ રામ.
એટલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો, ઈ વાત તો પછી ઈ ચેના ભેગા છે
કે ઈ ઓલા સરપંચ ભેગા,
તો બરોબર ન પાછા ઈ જો તમારા ભેગા હશે ને તો અમે તમને આજે વોટ નહીં આલે ને કાલે વોટ નહીં આલે પાછા.
અમે તમા ભેગા છો. રેડી તમે આગળ કહો કે તમે કહો?
આ તો તમે તો આવતા તો તો તમારી જીત ફાઇનલ છે, તું તાર ટેન્શન મેલ.
આ પણ લાગે છે, લાગે ઓળખો.
એટલે પણ તમારી જીત ફાઇનલ જ છે, અમે તમારા ભેગા છો ને.
હા ઓવે
બોતેર ઘર છે અમારા, બોતેર ઘરમાંથી એક વોટ ના જવા આલો.
હોતે ને ચાલ આવું છે.
ફોર્મ ભરાય આ હેડો.
ફોર્મ તો ભરાય પડો, ખાલી વોટ આલવાના છે ને અંદાજે જીતાડવાના છે તમારે.
અરે તમ તમાર ઓય કણ લેબુ ઠેરાવાના છે, ઓય લેબુ.
હે હા કાંઈ હોવે તો બસ તો
તમારે આંગણા સુધી રોડ આવી જશે
ટેન્શન મેલો તમ તમાર.
તો એમ પાછું.
સરપંચ.
હવ
your money કે હે?
પેલો કાસો વેસવા જે પછી તું કઈ થોડા આભે થોડા ના કરતો તા.
પેટીએ કાલ જાતા હું પસકાવું,
આ તો કે પણ હાલ છરા.
વાંધો નહીં તો થઈ જશે થઈ જશે.
થઈ જશે ને તો અત્યારે આપણે
હા થઈ જશે સરપંચ, થઈ જશે
હવ
સરપંચ ફાઇનલ.
ને.
તમ તાર સરપંચ બે પાથરીને હુઈ જો, જીત આપણી ફાઇનલ જ છે.
હવ થઈ જાય થઈ જાય. પહોંચી ખાવા નથી બે ચા પાથરમાં.
એક પાથર દો.
એક પાથર તો પણ
પણ ટેન્શન ના બેઠા, હું બેઠો છું તમારે તાર.
હા તો બસ મહેનત કરો, ચૂંટણી જીતવાની છે ને ગામમાં આબરૂ ના ગાવી પડે,
ના
રેડી કપૂરી?
બરાબર? અને ગમે એટલો ખર્ચો થાય તો આપણે હાલશું,
ના ના ના.
અમારે ભલે બે ભાઈ તમારે તાર ઉલડતા.
અને એક બીજો,
બરાબર? બાકી એને આપણે હેરવાના ફાઇનલ. શું કીધું?
અને હું શું કહું,
તમારે મહેનત ફૂલ કરવાની બે.
મારી વાત,
રેડી રેડી
રેડી?
હું શું કરો, તમને એક પાછા રોકવાની મેં માનતા માની છે.
હા, તમે તો જેટલી માનતા હોય માનો, આપણી જે જોખણા જેટલા માનો એટલે માનો પડે, પણ આપણે ચૂંટણી જીતવાની ફાઇનલ.
ઓય ઓય, પણ પૂરી વાત સાંભળો,
શું કીધું?
રેડી રેડી.
પૂરી વાત સાંભળો. પાછા પેડું પેડા ભારું ભાર રાખી દે.
અલ્યા તમારે તમે તો જાને ભારે દુખો હોય દુખો દુપડા, પણ ચૂંટણી જીતવાની ફાઇનલ.
અને આ તમારે આલવા કરજો
પૈસા તો બેઠા જ છે ને આપણે,
મને થોડાક વાપરે વાલવા પડે.
તમને મળી જશે, પણ ચૂંટણી આપણે જીતવાની ફાઇનલ.
છે.
ફાઇનલ.
રેડી? ઓલાને ખબર પડવી પડે.
અને આ આ શું રીતે ભોળું
એટલે અહીંયાનું કોઈ ગામમાં કશું ના આવે, પણ કોઈ માને નહીં, એકે વોટ ના મળે.
કાસા કાસા મિલ્યા છે.
તમ તમારે ટેન્શન કરવાની જરૂર જ નથી. હું કહું ને એટલે અમારા ઘરના એકે વોટિંગ બારું ના જાય.
વાંધો નહીં. આમ રામ ઓયા ડાકા ફાડી ઉભાનો ડાકો.
અલ્યા પણ ઈ તો એકલો જ છે, એના સિવાય
અલ્યા કપૂજી આમાં બોતેર ઘર મારા હમાયા આંદોજી જીતે.
હેડો હેડો આપણે હેડો.
કોઈ નહીં યાદ હજી હારું કે આવો ના.
સરપંચ એ
સરપંચ સરપંચ હેડો આપણે હેડો.
ચાર ચાર તો અલગ જ રહેશે.
ઓય, આ જીતવાના અંદરથી પાછા પાંચ ગામે આગેવાન બોલે.
બોતેર બોતેર ઘરાના વોટા લઈ જો, તેમ તો ટેન્શન ના પણ
ઓય,
એમાંથી ન
અને એમ અલ્યા એને તો ટેન્શન જ મેલો
આપણે આપણે યાદ રાખજો.
એ સરપંચ
તમે. ચર્ચા કરો.
હો,
આ બે કરી ચર્ચા કરા.
હા
આ બે તો શું ચર્ચા કરશે કો યાર, મને તો ઓલાનો ફરકો પઈ ગયો છે.
ટેન્શન શું લેવાનો ફૂલો બોતેર ઘર આવી ગયો છે.
કાળ મોટો બુડા ઉભો છે હામો.
એટલે હું શું કહું?
હું શું કોની ચીડ મેકો
હા બોલો.
હા એટલે
ઓલા સરપંચ નું શું કરવું એ વિચારો.
ઓ ઈ કાળ મોટો બહુ ઓલો ઈલર છે.
એનું તો ટેન્શન જ નથી.
પંચાયત ઠોકે.
એટલે સરપંચ
એ તમે ના બોલતા, એ તમે ના બોલતા, તમે જે બધા હોટલ તમે ના બોલતા, હું એને સમજાવું. તમે બોલતા અમારા બધા થશે.
મારે તો એના મોઢા જ બોલાવા નથી.
હવે તમે અમારા ભેગા એટલે મને ટેન્શન નહીં, પણ એને હું સમજાવું, તમે ના બોલજો.
મને તો રીહ ચડે છે યાર.
તમે જતા રહો, તમારે જરૂર જ નહીં અમારે.
ઓય કાઢો અંદાજે આલે નકર વચ્ચે બાથા બાથા થાશે વળી મોડા થાશે ખોટા.
એટલે રોજ અમારે તમારી જરૂર જ નથી.
તો અંદાજે મેલો તમે તમે આવ્યો
વાત આજીવન આજીવન હું બેહો
એમ નથી કહેતો.
હા હા બારો બારો
તમે પાડો.
અમે તમારું નામ લીધું, તમારે ઘરબારી નહીં કરેલ, તમને કોણે
એ તમે આલો ભયા.
તમ તમાર તમારી રીતે
ખબર?
હા
તમે તમારે ઓલા
સરપંચ નું હાટું નહીં
તમે જાઓ,
સરપંચ ને લઈને ફરતા ફરો છો.
તમે આવો, તમે આવો, તમે આવો, એને હેઠા કરો.
તમે બે બે
તમે લાવો, તમે લાવો.
તમને શું સરપંચને ખવડાવ્યું છે એવું?
લે રાતે ભાઈ.
એટલે પણ ઈ તો અમારે જોવાનું તું તમે તમારી રીતે જોજો.
જતો રહેજો ને મારે દાડો નહીં મૂકવું.
અંદાજે તો બોલ દે, અંદાજે વખતે સાથે રે બેહો.
તમારે શું ગળ્યું ગળ્યું ખવડાવ્યું છે?
એટલે પણ તોય
આગેવાન તમે તમે લે.
આ ઈ ભલે ગમે ઈ કરે, જીત આપણી ફાઇનલ જ છે.
એટલે તો ભાઈ તમે આમાં ભેગા થઈને તમારે ટેન્શન નથી. એ પેલા કામ મોટા થઈ
આમ હું હું કહું ને એટલે બોતેર ઘર આવી જાય એટલે એમાં સહી સિક્કો થઈ જાય.
હવે બોતેર ઘરનું તમે સાડી મૂકો ને, બોતેર ઘર બોતેર ઘર ખબર છે? બોતેર ઘર
પણ આપણા બોતેર ઘટા આપણા આપણા કીધામાં છે, પણ એનું તો કોઈ માનતું જ નથી લ્યા.
ઈ તાર ક્યાં રાખી આ માને શું કેવું
હા પૈસા હોય તો બધા મને.
છે?
પૈસા તો આપણે નથી વેરવાના.
હામલી પાર્ટી કન પૈસા છે, આપણને
વેરવાના છે
હે
ખબર છે.
ઢગલે ઢગલા ઢગલે ઢગલા કટકે કટકો વેચવાનો છે.
એક વીઘો વેચી મારો. હા પાછું પડવાનું થતું જ નથી.
ઓવે
હે તમારે કેટલી પડી છે?
પૈસા તો ઈ ઈ એક ખટારો વેરે ને તો આપણે બે ખટારા વેરવાના.
હા હેલો આ કટકે બે પૈસા એ
હેડતી ચાલુ છે જો, હેડતી ચાલુ છે.
પૈસા તો પાણીની જેમ વાપરવા.
બેરો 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 પૈસા દે મેલા મેલા
હા
સરપંચ રીતે તા તમારે પાંચ પાંચ હાર પહેરાવો છે.
ક્યાં ને?
તમે હાલ દો.
અને આપણે
હા
જય તો બોલાવો સરપંચ ની, જય તો બોલાવો.
છે ને
બોલો સરપંચ કી કી.
જય.
હું હાથે ના બોલું કાંઈ.
આ મારો બનાસકોઠો આ.